સુરત શહેર સહિત દેશભરમાં પ્રજાસત્તાક દિવસની ધૂમધામપૂર્વક ઉજવણી કરાઈ રહી છે, ત્યારે ઉન વિસ્તારમાં આવેલ ઈકરા ગુજરાતી હાઈસ્કૂલ ખાતે 77માં પ્રજાસત્તાક દિવસ ઉજવાયો છે.
આ અંગે ઇકરા ગુજરાતી હાઈસ્કૂલના સેક્રેટરી શ્રી સાયકલવાલા મો સલીમે જણાવ્યું હતું કે 77માં પ્રજાસત્તાક દિવસ નિમિત્તે શાળાના વિશાળ પટાંગણમાં પ્રચંડ માનવ મહેરામણ, વાલીઓ તથા વિદ્યાર્થીઓ વચ્ચે ભાજપા લઘુમતી મોરચાના મંત્રી શ્રી અઝહર ગુલામ રસુલ પઠાણના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું અને સ્વાતંત્ર્ય દિવસનું પ્રાસંગિક પ્રવચન આપવામાં આવ્યું હતું, જેમાં શાળાના બાળ મંદિરથી ધોરણ 12 સુધીના વિદ્યાર્થીઓ દ્વારા રાષ્ટ્રીય ભાવના ઉજાગર કરતા નાટકો, પ્રવચનો, રાષ્ટ્રીય એકતા જગાવતા નાટકો, પ્રવચનો અને રાષ્ટ્રીય નેતાઓની વેશભૂષામાં પ્રવચનો તેમજ રાષ્ટ્રીય ગીત પર નૃત્ય, રાષ્ટ્રની શૂરવીરતા દર્શાવતી કૃતિઓ અને સાંસ્કૃતિક વેશભૂષાઓ તથા દેશદાજની શેર શાયરી અને કવાલીઓ અને નઝમો સુંદર રીતે રજૂ કરી હાજર માનવ મહેરામણને જકડી રાખવામાં આવી હતી અને દેશભાવના જગાવવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન આચાર્ય શ્રીમતી મોહસીના ખાતુન, શ્રીમતી સાહિસ્તા ખાતુન, શ્રી ઇમરાન ખાન શેરાની, શ્રીમતી સબાના મલિક, શ્રી ઇનાયત રંગરેજ અને શ્રીમતી સરસ્વતી એલાંગો દ્વારા કરવામાં આવ્યું હતું.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
मैं इमरान खान सेरानी, Iqra English Medium High School secondary and higher secondary का प्रिंसिपल हूँ। आज हमारे वहाँ 77th Republic Day celebrate हुआ। सेलिब्रेशन तो सभी करते, लेकिन आज जो हमारा मुख्य ऑब्जेक्टिव था कि भाई किस तरह से बच्चे एजुकेशन की तरफ जाए और चाइल्ड लेबर, चाइल्ड ट्रैफिकिंग वगैरह से बचे, इसलिए हमने स्पेशल एक प्रोग्राम रखा गया था जिसमें हमारे छोटे बच्चे पार्टिसिपेट किए थे फोर्थ फिफ्थ स्टैंडर्ड के, और उन्होंने बहुत अच्छा मैसेज दिया, पेरेंट्स को एक अवेयरनेस पहुंचाई कि भाई किस तरह से बच्चे को 18 साल के पहले पढ़ाई मेन है और पढ़ाई के बाद काम मेन है, और जो दूसरे जो काम पे रखते हैं छोटे बच्चों को, उनको अवॉइड करना और बच्चे को पहला एटमोस्ट इम्पॉर्टेंट थिंग एजुकेशन वो प्रोवाइड करना और चाइल्ड लेबर से बच्चों को बचाना, इसके लिए हमने अवेयरनेस के लिए एक प्रोग्राम रखा था और बहुत बेहतरीन प्रोग्राम किया।
I am Miss Sabana Malik, the principal of Iqra English High School in primary sections. Warm greetings on 77 Republic Day. As you all know that we all are celebrating the Republic Day to showing our love towards our country.
Unity in diversity is the main strength of our nations. So let's build the better future for our nations. Let's honor the sacrifices of the great freedom fighters to uphold the quality of unity, equality, brotherhood and justice to all. Let's commend to be the good and best citizen as a responsible citizen for our nations. To uphold the slogan like the live and let live. Wishing you a very happy Republic Day. Thanks and regards.
હું મોહમ્મદ સલીમ ગુલામ સાયકલવાલા, ઇકરા હાઈસ્કૂલનો સેક્રેટરી બોલું છું. આજે દેશનો, ભારત દેશનો સૌથી મહત્ત્વનો અને સૌથી સુંદર, દરેક ઉત્સાહભેર અમારો તહેવાર એટલે 26 જાન્યુઆરી ગણતંત્ર દિવસ એ ઉજવવામાં આવી રહ્યો છે. કારણ કે આપણને જ્યારે આઝાદી મળી, સૌથી મોટો પ્રશ્ન હતો કે આઝાદી કેવી રીતે પબ્લિકને મળે? આઝાદી તો બાદશાહને મળી ગઈ છે, રાજાઓને મળી ગઈ છે, પણ ખરેખર જો પ્રજાને આઝાદી આપવી હોય તો દેશને પ્રજાસત્તાક બનવું પડશે. એટલે આ તહેવારનો, આ ઉત્સવનો ઘણો મહત્ત્વ છે અમારા માટે, દેશવાસીઓ માટે, ખાસ કરીને યુવાનો માટે. જો બંધારણ નહીં બનાવવામાં આવતે તો આઝાદીનો કંઈ અર્થ તે નહીં. એટલે આઝાદી જો રિયલ આઝાદી મળી છે, જો પાવર મળ્યું છે પબ્લિકને, એ પાવર બંધારણે આપ્યું છે. એટલે ઘણો આભાર દેશ માને છે બાબા સાહેબ આંબેડકરનો. આજે પ્રજાતંત્ર ઉત્સવના હિસાબે જ પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે વિદ્યાર્થીને. દાખલા તરીકે આપણે દેશ આઝાદી પહેલાં કેવી પરિસ્થિતિ હતી એવું બતાવવામાં આવે છે. આઝાદીમાં પછી કેટલો ફરક પડ્યો આપણને ઉજાગર કરવામાં આવે છે અને આવનારા વખતમાં કેવી આપણી ચેલેન્જ છે એના માટે તૈયારી પણ પ્રોગ્રામમાં વિદ્યાર્થીઓ ઉત્સાહિત કરાય છે પબ્લિકને. આજે પ્રોગ્રામ માટે જે સમાજ સેવા કરે છે અમારા, એવા મહાનુભાવોને બોલાવવામાં આવે છે અને એમનું સન્માન કરવામાં આવે છે. અમારા સોશિયલ વર્કર છે અને લઘુમતી મોરચાના પ્રમુખ છે અમારા હજુરાય પઠાણ છે, અમારા પૂર્વ કોર્પોરેટર મુસ્તાફા સુન્ની છે, અમારા પ્રમુખ બિલાલભાઈ થરાજિયા છે, મહેમાન જમાત, એટલે બધા જે સેવા કર્યા કરો છે એમને બોલાવીએ છીએ અમે અને સન્માન કરીએ છીએ.